જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હૃદયમાં ભગવાન. એક વખત વૈકુંઠની અંદર ભગવાન શ્રી વિષ્ણુ બિરાજમાન હતા. તેમને લક્ષ્મીજીને કહ્યું કે દેવી, પૃથ્વી ઉપર અધર્મ ખૂબ વધી રહ્યો છે, તો મારી ઈચ્છા છે કે હું પૃથ્વી ઉપર જાઉં અને લોકોને ધર્મના માર્ગે દોરી લાવું. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, ભગવાન, પૃથ્વી પર લોકો એકદમ નીચી કક્ષાએ પહોંચી ગયા છે, તમે જશો ને છતાં પણ એ રસ્તા ઉપર, ધર્મના રસ્તા ઉપર નહીં ચાલે. વિષ્ણુ ભગવાન કે મને પ્રયત્ન તો કરવા દે અને મને જવા દે. ત્યારે લક્ષ્મીજીએ કીધું કે જો તમે માણસને ધર્મના માર્ગે ન લાવી શકો તો તમે વૈકુંઠની અંદર પાછા ન આવતા. આમ કહી લક્ષ્મીજીએ ભગવાનને વચનમાં બાંધી લીધા. વિષ્ણુ ભગવાન પૃથ્વી પર આવ્યા, આવીને લોકોને મળવા લાગ્યા. લોકોને મળી તેમની સાથે વાત કરે કે જુઓ, આ ધર્મ છે, આ ધર્મના માર્ગે તમારે ચાલવાનું છે. ત્યારે લોકો કહે, ભગવાન, એ ધર્મના માર્ગે તમે ચાલશું, પણ એ પહેલાં અમને વરદાન આપો, અમારી મનોકામના પૂરી કરો, અમારે આટલી વસ્તુ જોઈએ છે. ભગવાન ધર્મ સમજાવે, લોકો પોતાની માંગણી રજૂ કરે. એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, ભગવાને અનેક જગ્યાએ પ્રયત્નો કર્યા, પરંતુ દરેક જગ્યાએ માણસે પોતાની મનોકામના જ માગી. ભગવાન આ વરદાન આપો, ભગવાન પેલું વરદાન આપો, ભગવાન આ આપો, તે આપો. ભગવાન નિરાશ થઈ ગયા કે આ લક્ષ્મીજીની વાત સાચી પડી. આ માણસ તો નકરું પોતાના સ્વાર્થ માટે વસ્તુ માગ્યા કરે છે, ધર્મ માટે કંઈ વિચારતા નથી. ભગવાન નિરાશ થઈ પૃથ્વીલોકના દ્વારકા નગરીની એક એકાંત સ્થળની અંદર ભગવાન બેઠા. નારદજીને ખબર પડી કે ભગવાન પૃથ્વી લોકની અંદર ગયા છે, એટલે નારાયણ નારાયણ કરતા એ દ્વારકા નગરીની અંદર આવ્યા. ભગવાન નિરાશ થઈને એક જગ્યાએ બેઠા હતા. નારદજી કીધું, ભગવાન કેમ નિરાશ થઈ ગયા? ત્યારે વિષ્ણુ ભગવાન કહે, જુઓ ને, લક્ષ્મીજીએ તો ના પાડી હતી, છતાં પણ હું આવ્યો, લોકોને ધર્મના માર્ગે લાવવા પ્રયત્ન કર્યો, પણ બધાયને સ્વાર્થની વસ્તુ જોવે છે. આ વરદાન જોવે છે, પેલું વરદાન જોવે છે, વગર મહેનતે બધું લઈ લેવું છે. હું નિરાશ થઈ ગયો, ઘણી બધો પ્રયત્ન કર્યો, પરંતુ માણસ ધર્મના માર્ગે આવી ન શક્યો. ત્યારે ભગવાન કહે છે કે હવે મારે એવી જગ્યાએ છુપાઈ જવું પડશે કે જ્યાં મને માણસ શોધી ન શકે, નહીંતર એ માંગણી લઈને સતત મારી પાસે આવતો રહેશે. ત્યારે નારદજીએ કીધું કે માણસ છે ને, અત્યારે વિજ્ઞાનની ખૂબ શોધ થઈ ગઈ છે, જ્યાં હોય ત્યાંથી એ માણસ તમને શોધી લેશે. એ અત્યારે આકાશ પાતાળ અને અનેક જગ્યાએ પહોંચી ગયો છે. ભગવાન કે તો બસ એક જ રસ્તો છે, તમે એ માણસના હૃદયની અંદર બેસી જાઓ. માણસ છે ને બીજી બધી જગ્યાએ શોધશે, પણ પોતાના હૃદયની અંદર શોધ ક્યારેય નહીં કરે, એટલે તમને શોધી નહીં શકે. જે સાચા ભક્ત હશે, જે ભગવાનના લાડકવાયા હશે, એ જ પોતાના હૃદયની અંદર નજર રાખશે, બાકી તો બધાય દૂર દૂર બીજાની સામે જોયા કરશે. ભગવાન કે સાચી વાત છે. ત્યારથી ભગવાને માણસના હૃદયની અંદર સ્થાન મેળવી લીધું.
નરસિંહ મહેતા, મીરાબાઈ એવા અનેક ભક્તોએ ભગવાનને પામ્યા. પોતાના હૃદયની અંદર તેમને ડોક્યું કર્યું અને ભગવાન દેખાયા. બાકી બધા ભગવાન શોધવા માટે દૂર દૂર ફરે, બીજાનામાં શોધે, અલગ અલગ જગ્યાએ શોધે, પણ ભગવાન તો તેમના હૃદયમાં બિરાજમાન છે, ત્યાં માણસ શોધતો નથી. જેણે જેણે શોધી લીધા એ મહાન વ્યક્તિ બની ગયા અને આજે પણ દુનિયા તેમને યાદ કરે છે.